એકવાર મનુષ્ય રૂપ ધારણ કરીને શિવ અને પાર્વતી પોઢિયા સાથે રસ્તામાં ચાલ્યા જતા હતા. એક ગામ આવ્યું. ગામમાં એક પાદર હતું. ત્યાં કંઈક લોકો બેઠેલા હતા. તેમને આ દ્રશ્ય જોયું અને બોલ્યા, લ્યો, આવું સારું વાહન છે, કાંઈ વિવેક છે? બેય ચાલતા જાય છે. આ સાંભળી શિવજી પોઢિયા ઉપર ગોઠવાયા. બીજું ગામ આવ્યું. ત્યાં કોક બોલ્યું કે જુઓ, પઠ્ઠા જેવો ઉપર બેઠો છે, ફૂલ જેવી નારીને ચલાવે છે. આ સાંભળી શિવજી ઉતરી ગયા ને પાર્વતીજીને બેસાડ્યા. ત્રીજું ગામ આવ્યું. તે કોક બોલ્યું, કાંઈ છે પતિવ્રતાની ખબર? પછી તો બંને બેસી ગયા. ચોથું ગામ આવ્યું. તેમાં એક બોલ્યો, દયા જેવી ચીજ આ એકેયમાંય નથી ખરી. બે ચડી બેઠા છે, પોઢિયાને મારી નાખશે. આવી ટીકાખોરનું હવે શું કરવું? ઈર્ષાળુના જીવનમાં ખટપટનો ખાટલો આપોઆપ ગોઠવાઈ જાય છે. ઘસાતું બોલીને સામેની વ્યક્તિનું હીણ દેખાડ્યા વગર લોકોને ખાધેલું પચતું નથી.